Hello friend, જય શ્રી કૃષ્ણ. Geeta's Cooking Corner માં તમારું સ્વાગત છે.
છોલે ભટુરે બનાવવા માટે મેં છે ને છોલા છે ને રાતના પલાળીને રાખી દીધા હતા, એકદમ સરસ પલાળીને રાખી દીધા છે. હવે છે ને આ છોલાનું આપણે પાણી કાઢી નાખશું. એક કુકર લેશું, એમાં બધા છોલા આપણે એડ કરી દઈશું. આપણે મીઠું એડ કરશું, સૂકા લાલ મરચાં, તમાલપત્ર અને ચાર પાંચ લવિંગ અને તજના બે ટુકડા, બધું અંદર મિક્સ કરી નાખ્યું છે આપણે. અને થોડું આપણે પાણી નાખીશું અને બધું મિક્સ કરીને બાફા મૂકી દઈશું આપણે કુકરનું ઢાંકણ બંધ કરીને. પાંચથી છ વિસલ કરીશું. હવે આપણા છોલે બફાય છે ત્યાં સુધીમાં આપણે ભટુરાનો લોટ બાંધી લઈ. તો મેં છે ને એમાં બે કપ મેંદો લેવાનો છે અને વચ્ચે આ રીતે આપણે ખાડો કરી લઈશું. આમાં છે ને આપણે બે ચમચી મોટી હશે, આ મેં રવો લીધો છે, એકદમ ઝીણો બારીક આવે છે ને એ રવો લીધો છે. એમાં આપણે દહીં એડ કરશું થોડું. એક ચમચી છે ને દરેલી ખાંડ છે તે આપણે એડ કરશું. અને એક જ ઝીણી નાની ચમચી લીધી છે તે બેકિંગ સોડા છે તે આપણે એડ કરશું. અને મીઠું લીધું છે સ્વાદ અનુસાર, એને આપણે એડ કરી દઈશું. આપણે એક ચમચી તેલનું મોણ દઈશું અંદર વચ્ચે અને એકદમ સરસ આપણે બધું મિક્સ કરી લઈશું વચ્ચે રવામાં જ આ રીતે. હવે આપણે બધું એકદમ સરસ મિક્સ કરી લઈશું અને થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને લોટ બાંધી લઈશું. આપણો લોટ સરસ બંધાઈ ગયો છે. હવે આપણે એક ચમચી તેલ ઉપર રેડીશું. આપણે આ લોટ એકદમ કઠણ નથી બાંધવાનો અને ઢીલો નથી બાંધવાનો, મીડિયમ જ બાંધવાનો છે.
આ લોટને છે ને આપણે અડધી કલાક રેસ્ટ આપીશું. વઘારવા માટે મેં એક પેન રાખ્યું છે, એમાં આપણે તેલ આપણે એડ કરશું. એક બાઉલ જેટલું તેલ આમાં વધારે એડ કરશું આપણે. અને આપણે થોડું જીરું એડ કરશું, થોડી આપણે હિંગ એડ કરશું અને આદુ અને લસણની જે પેસ્ટ કરીને રાખી છે એ આપણે એડ કરશું અંદર. અને થોડી સાતરી લેશું. અને જે બે મોટી ડુંગળી લીધી હતી એની જે પ્યુરી બનાવીને રાખી છે એ આપણે એડ કરશું. એને પણ આપણે તેલમાં સરસ સાતરી લેશું આ રીતે. હવે આપણી ડુંગળી જો સરસ સતરાઈ ગઈ છે, બ્રાઉન આછી થઈ ગઈ છે, તો આપણે તેમાં ટમેટાની પ્યુરી છે ને એ એડ કરશું અને ભેગા આપણે મસાલા પણ એડ કરી દઈશું. તો એમાં મોટી ચમચી લાલ મરચું, જે કાશ્મીરી લાલ મરચું છે ને તે આપણે એડ કરશું, અને હળદર, ધાણા જીરું પાવડર, છોલેનો ગરમ મસાલો એડ કરશું. અને લીલા મરચાં છે ને એ આ રીતે મેં બે ટુકડા કરીને રાખ્યા છે એ એડ કરશું આપણે. અને તેલ છૂટે ને ત્યાં સુધી આપણે સાતરી લેશું. હવે બે મિનિટ માટે આપણે ઢાંકીને ચડવા દેશું. ત્યાં સુધીમાં આપણે છોલે પણ જોઈ લઈ, ચેક કરી લઈ. હવે આપણા છોલા જો એકદમ સરસ ચડી ગયા છે. હવે બે મિનિટ થઈ ગઈ છે અને તેલ છૂટે એટલે સરસ મજાના આપણે ગ્રેવી સતરાઈ ગઈ છે. હવે આપણે જે છોલે બાફેલા છે તે પાણી અંદર પાણી છે તે પણ આપણે એડ કરી દઈશું અને છોલે એડ કરી દઈશું. હવે પાંચ દસ મિનિટ માટે આપણે છોલે ઢાંકીને ચડવા દઈશું.
હવે આપણી દસ મિનિટ થઈ ગઈ છે અને છોલે આપણે ચેક કરી લઈ. હવે આપણી છોલે એકદમ સરસ તૈયાર થઈ ગયા છે. એકદમ આ રીત છે ને એકદમ સહેલી રીત છે. તો આપણે હવે આપણે ઢાંકીને થોડી વાર રહેવા દઈશું અને ભટુરે બનાવી લેશું. હવે આપણે ભટુરે માટેનો લોટ પણ તૈયાર થઈ ગયો છે. તો આપણે થોડું ઉપરથી તેલ રેડીશું અને પાછા એકદમ સરસ આપણે ટોપી લેશું અને એકદમ સ્મૂથ લોટ કરી લઈશું. હવે આપણે થોડો થોડો લોટ લઈ અને નાના નાના આપણે ગોયણા કરી નાખશું આ રીતે. હવે આપણે એક મોટો લુવો લીધો છે અને સરસ મજાના આપણે ભટુરે વણી લઈશું. આમાં આપણે કોરો લોટ નથી લેવાનો. જો એકદમ સરસ વણાઈ ગઈ છે, બહુ પતલી પણ નહીં અને બહુ જાડી પણ નહીં, મીડિયમ આપણે વણવાની છે. અને એક પ્લેટમાં આપણે લઈ લઈશું આ રીતે. આ રીતે આપણે બીજી પણ વણી લઈશું. મેં છે ને તેલ ગરમ કરવા માટે રાખી દીધું છે. આપણે ગેસની ફ્લેમ પણ હાઈ રાખવાની છે. એક બાઉલમાં આપણે લઈ લઈશું. હવે આ રીતે આપણે બીજા પણ તરી લઈશું. તમે જોઈ શકશો આપણે એકદમ છોલે અને ભટુરે એકદમ સરસ તૈયાર થયા છે. તો જો મારી રેસીપી પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને મને કોમેન્ટ કરીને કહેજો કે મારી રેસીપી તમને કેવી લાગી. Thank you.